અ, ગઈ તેર તારીખે અ, પોલીસ કંટ્રોલ રૂમ વડોદરા ખાતે એક ભરતી આવેલ કે તરસાલી બ્રિજથી ભાલિયાપુરા જવાના રસ્તે એક વેરાન ખેતરમાં એક અજાણ્યા ઇસમની લાશ પડેલ છે. જે આધારે કપૂરા પોસ્ટે મોબાઈલ જઈ અને તપાસ કરતા ત્યાં એક ઈસમની લાશ પડેલી અને તે દરમિયાન એકસો આઠ મોબાઈલ પણ આવી ગયેલ અને તપાસ કરતા તે ઈસમ મરણ ગયેલ હાલતમાં હતો. પોલીસની ટીમે આસપાસ તપાસ કરતા તેમની ઓળખ કોઈ રીતે મળી શકેલ નહીં, જેથી કપુરાઈ પોસ્ટે અકસ્માત મોત નંબર સાડત્રીસ ઓબ્લિક બે હજાર પચીસ દાખલ કરી અને પોલીસે તપાસ શરૂ કરેલ. પોલીસે આસપાસના ગામોના ગ્રામજનો છે તેમના નિવેદનો નોંધેલ, કન્સ્ટ્રક્શન સાઇટો છે ત્યાં તપાસ કરેલ, ભંગારના વેપારીઓ છે તેમની પણ પૂછપરછ કરેલ, વાહન ચાલકો છે તેમની પૂછપરછ કરેલ. તેમ છતાં પણ કોઈ ફળદાયક હકીકત મળેલ નહીં, જેથી મરણ જનાર છે તેમની લાશના ફિંગરપ્રિન્ટ લેવડાવી અને એફએસએલ ખાતે મોકલી આપવામાં આવેલ. જેના આધારે જે અજાણ્યો ઈસમ છે તેની ઓળખ થયેલ, તે દિનેશભાઈ ઉર્ફે ગોરસિંહભાઈ જોખનાભાઈ તડવી, રહેવાસી તરસાલી બ્રિજ નીચે હોવાનું જણાઈ આવેલ અને તેમનું મૂળ વતન દાહોદ જિલ્લો હતો. ત્યારબાદ આ તપાસ દરમિયાન પીએમ not આવતા પીએમ નોટમાં જે મરણ જનાર છે તેના મોતનું કારણ ગળું દબાવવાથી થયેલ હોવાનું જણાઈ આવતા કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો નોંધવામાં આવેલો. તે ગુના રજિસ્ટર નંબર ચારસો અગિયાર ઓબ્લિક બે હજાર પચીસ, બીએનએસ એક્ટની કલમ એકસો ત્રણ એક મુજબ દાખલ કરવામાં આવેલ અને વધુ તપાસ માટે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા સાહેબ તેમની એલસીબી ટીમ તથા કપુરાઈ પીઆઈ અને તેમની ટીમ બનાવી અને વિધિસરની તપાસ હાથ ધરતા એક શંકાસ્પદ ઈસમ મળી આવેલ, જે ઈસમની સઘન પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે તેમની માતા પણ સજ્જનબેન તરસાલી બ્રિજ નીચે છેલ્લા ત્રણેક વર્ષથી રહેતા હતા અને તેમને આ જે મરણ જનાર છે તેમની સાથે સંબંધ હોવાની શંકાનો વહેમ રાખી અને આ ખૂન કરેલ હોય તેવું જણાવેલ.